Junagadhના માંગરોળ તાલુકાના ગોરેજ ગામે કોઝવે તૂટી જવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કોઝવે ગામના લોકો માટે મહત્વનો સંપર્ક માર્ગ છે અને તેની ખરાબ હાલતના કારણે રોજિંદા જીવન અને પરિવહનમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોએ છેલ્લા ઘણા વર્ષોથી આ મુદ્દે વહીવટી તંત્રને અવારનવાર લેખિત રજૂઆત કરી, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી થઈ જ નથી. જો કે GSTVમાં મુદ્દાનો અહેવાલ પ્રસારિત થતાની સાથે તંત્ર હરકતમાં આવ્યું. કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે તૂટેલા કોઝવેની મુલાકાત લીધી અને ગ્રામજનોને તાત્કાલિક રિપેરનું કામ શરૂ કરવાની ખાતરી આપી.
પુલ અમે ગયા ચોમાસામાં તૂટી ગયો હતો, એટલે અમે ગામ લોકો ભેગા મળી ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા પંચાયતના સભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના લેટર પેડો ઉપર અરજી કરી 100-150 ખેડૂતોની સહી કરાવી અને અધિકારીઓને અમે જાણ કરી કે આ પુલ તૂટી ગયો. પણ એક વર્ષ સુધી આ કયા વિભાગમાં આવે ને કોણે કામ કરવાનું છે એ અવઢવમાં અધિકારીઓ એક વર્ષ કાઢી નાખ્યું. અને અમે ગઈકાલે પાછો આ વર્ષે આ પુલ ધોવાઈ ગયો, આ રસ્તો બંધ છે 15 દિવસથી. અને અમે ગઈ 6 દિવસથી અમે અધિકારીઓને કહીએ છીએ કે ભાઈ તમે આ પુલનું શું કર્યું? તો કે હવે અમે એસ્ટિમેટ બનાવીએ છીએ.
કોઈ હાલતી નીકળે એમ નથી. એટલે અમે અહીં જૂને કે ઘણા માણસોને અમે રજૂઆત કરી, અહીંયા ધારાસભ્યોને રજૂઆત કરી, તો આ કોઈ સહાય કોઈને મળી નથી. બધા ખેડૂતો લોકો એને મહેનત ધૂળ નાખીને એ હાલી નીકળે.
પંચાયત સિંચાઈનો બનાવેલ છે, એટલે એ અને અધિકારીને જાણ કરી અને આજ ગોરેજ ગામે આવ્યા અને પુલ જોયો. પુલ તૂટી ગયેલ છે, એટલે સિંચાઈના અધિકારી, પંચાયત સિંચાઈના અધિકારીને કહી અને કરાવી દે.